નમસ્કાર બાળ મિત્રો, Kids Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું શેપ એટલે કે આકાર. આ છે સર્કલ. સર્કલ એટલે વર્તુળ. આ છે ઓવલ. ઓવલ એટલે લંબગોળ. આ છે ટ્રાયંગલ. ટ્રાયંગલ એટલે ત્રિકોણ. આ છે સ્ક્વેર. સ્ક્વેર એટલે ચોરસ. આ છે રેક્ટેંગલ. રેક્ટેંગલ એટલે લંબચોરસ. આ છે પેન્ટાગોન. પેન્ટાગોન એટલે પંચકોણ. આ છે હેક્સાગોન. હેક્સાગોન એટલે ષષ્ટકોણ. આ છે સિલિન્ડર. સિલિન્ડર એટલે નળાકાર. આ છે સેમી સર્કલ. સેમી સર્કલ એટલે અર્ધગોળ. આ છે સ્ટાર. સ્ટાર એટલે તારો. આ છે હાર્ટ. હાર્ટ એટલે દિલ. Thank you દોસ્તો. જો તમને અમારી ચેનલના વીડિયો પસંદ આવે તો તેને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, અને જો તમે કોઈ ટોપિક ઉપર વીડિયો મેળવવા માંગતા હોય તો અમને અમારી ચેનલમાં કોમેન્ટ કરીને જણાવશો. આભાર.